બોલો સદગુરુ મહારાજનો જય. સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાનો જય. પધારેલા હરિગુરુ સંતનો જય. આજે સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાની ચોથી વાર્ષિક નિર્વાણ તિથિ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. દરેક જિલ્લાના અહીંયા હરિગુરુ સંતો આવ્યા છે અને દરેક સમાજના, દરેક જિલ્લાના, દરેક સમાજના, દરેક સંપ્રદાયના ક્યારે આવ્યા હશે એનું પ્રમાણ કંઈક હશે તો જ ભેગા થયા હોય ને. તો આ બધા દૂર દૂરથી આવ્યા છે, કોઈ કાઠિયાવાડમાંથી, કોઈ બનાસકાંઠામાંથી, કોઈ સાબરકાંઠામાંથી, કોઈ ઝાલાવાડમાંથી, કોઈ જતવાડમાંથી. તો બધા હરિગુરુ સંતો અમારા આંગણે આવ્યા, અમારો અવસરને સફળ બનાવ્યો. ખૂબ ખૂબ તમારો આભાર છે કે અમારા આંગણે આપ આવ્યા. અને નિર્વાણ તિથિ કેની ઉજવાય છે? આવા સાચા સંતની. જયદેવ બાપાનું જીવન બહુ નિરાળું જીવન હતું. 117 વર્ષે એમના દેહ વિલય થયો. ક્યાં આગળ? આફ્રિકાની અંદર. જયદેવ બાપાને ન તો આશ્રમ કે ન તો મંદિર, એને કાંઈ નતું. કારણ કે સાચા સંતને કાંઈ હોતું નથી. મંદિરે એની જરૂર નથી અને આશ્રમની પણ સાચા સંતને જરૂર હોતી નથી. આજે એક પાખંડી ધર્મગુરુ મન કે આશ્રમને મંદિર તો જોઈ જ ને. કીધું ભારતમાં નિશાળવું યુનિવર્સિટીની અને દવાખાનાની જરૂર છે, મંદિરોની નથી જરૂર. આ મંદિરે તો હોળી કરી છે, ઝઘડા કરાયા, બીજું શું કરાયું? મસ્જિદોએ શું કરાયું? મૂળ તો ઝઘડા જ કરાયા ને. ઓલો ઓલાની કાપે ને ઓલો ઓલાની કાપે. તો આવા સોરઠના સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપા હતા કે જેની એક એક વાણી આપણાને કંઈક સંદેશ આપતી હોય. ભક્તિ એટલે શું એ માર્ગ બતાવતી હોય. આપણને ભક્તિની પણ ખબર નથી, ભક્તિના નામે બીજે બેસી ગયા છે. સાચી કુળદેવીની ખબર નથી અને મઢે ધક્કા ખાવી છે. આપણો લુહાર સમાજ તો એટલો અંધશ્રદ્ધામાં ગરકાવ થઈ ગયો છે ને કે બેન હોય દશામાં, ભાઈ હોય નશામાં, છોકરા ના હોય કશામાં, વાલ છૂટા મૂકીને ધૂણતી હોય. આ તો સારું થયું મને જયદેવ બાપા મળ્યા તો હું આ લુહાર સમાજના કુરૂઢીન કુરિવાજમાંથી બહાર નીકળ્યો છું. કે ખમા ખમા હું કરતો હોય ના કરતા હોય, અને છોકરા પછી કશાયમાં ના હોય, દારૂ પીને રખડતા હોય, ચોરીઓ કરતા હોય, કાં તો કોકને ઝઘડા કરીને આવે. આપણા સમાજમાં ઉન્નતિ અને ક્રાંતિ જો લાવવી હોય તો સાચા સદગુરુ ધારણ કરવા પડશે. આ મંદિરો અને આશ્રમ વાળા તો એમનું હાજુ કરવા બેઠા છે, એમનું કલ્યાણ, તમારું કલ્યાણ કરવા નહીં. સાચા સદગુરુ પેલા મનુષ્ય બનાવે છે. આજથી હું દારૂ નહીં પીવું, દારૂ ઘરમાં નહીં લાવવું અને દારૂડિયાની સંગત નહીં કરું. નિયમ લઈને જજો સમાજવાળા. આજથી જુગાર નહીં રમું, જુગારિયાની સોબત નહીં કરું. આજથી હું નહીં કરું, છોડી દઉં છું. આજથી હું ચોરી નહીં કરું, ઝારી નહીં કરું, જીવ હિંસાને માંસાહાર નહીં કરું. આવો બધો જે ધંધો કરતા હોય એને ભાઈબંધી નહીં કરવું. આ પાંચ દૂષણો જો આપણા સમાજમાંથી જશે તો ઉન્નતિ અને ક્રાંતિ આવશે, ઊંચી વિચારધારા આવશે. અને આપણા બાળકો જે આપણે જણ્યા છે એને તમે ભણાવો, શિક્ષિત બનાવો. જો એ શિક્ષિત બનશે તો આગળ કાંઈક કરશે. પણ આપણે દીકરાને કહેવી છે કે જા 10મું પાસ તને ચામુંડા કરશે, બાધા રાખ. ફેલ થયો હોય બે વિષયમાં, ચામુંડાએ પાસ કર્યો. હવે આપણે જ એને અંધશ્રદ્ધાએ વરગાડવી, ધજાવી લઈને દોડાવી છે. પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાનથી ગોવિંદ ઓળખ્યા, મારું ટેડ્યું દેહ તણું અભિમાન. આપ સ્વાગતમાં ફૂલહાર વપરાય છે. ફૂલ હિન્દુને ગમે, ફૂલ મુસલમાનને ગમે. જો ઉપર સલીમ રામ મહારાજ બેઠા છે. ફૂલ હિન્દુને ગમે અને ફૂલ મુસલમાનને ગમે. સલીમ ને રામ બે ભેગું. એ ક્યારે બન્યા હશે સલીમ રામ? સાચા સદગુરુના સંગમાં આવ્યા ત્યારે. બાકી સલીમ રામ બનવું એટલે બેન ભેગા કર્યા મેં, સલીમને ને રામને. તો આ ફૂલ સંદેશો આપ્યો છે કે મારા જેવા બની જાઓ. ફૂલ બધાને ગમે, રાક્ષસને ગમે. આ ફૂલ સ્વાગતમાં એટલે વપરાય છે. આ ફૂલહાર પહેરીને કોઈ ગુરુએ ફૂલાવાનું નથી કે હું ગુરુ છું. હવે તો એવા સંપ્રદાય નીકળ્યા છે કે રાજકારણીએ હાર પહેરે ને એવડા મોટા હાર પહેરતા હોય અને આપણાને પહેલા કે તમારે શું સરઘસ કાઢવાનું હોય તો જ અમે આવીએ. બાપા, આ સરઘસ કાઢવા હતું નથી, આ સમાજને સુધારવા માટે સંત મેળાવડા છે. આમાંથી જો કોઈ એક જીવ સુધરી જાય તો એનું ભવિષ્ય બની જાય. તો મને મારા સદગુરુ જયદેવ બાપા મળવાથી મારા ઘરમાંથી અંધશ્રદ્ધા જતી રહી, કુરૂઢી કુરિવાજ જતા રહ્યા. અત્યારે અમારા છોકરા ચાર રસ્તાના નાળિયેર પણ ખાઈ જતા હોય છે, અમને કાંઈ વળગે નહીં. અને અમારે કોઈ મંદિરે જવાનું ના હોય, કારણ કે અમારા છોકરો રોજ સવારે ઉઠીને અમને પગે લાગે છે, બીજે ક્યાંય જતા નથી. તો આવું જો જીવન બનાવવું હોય તો કોઈક આવા સદગુરુ ગોતી લેજો, ન કે ઓમ શાંતિના પાઠ કરે એ આપણું કલ્યાણ નથી. એમાંય આપણું કલ્યાણ નથી કે મંત્ર જપવાથી નહીં આપણું કલ્યાણ નથી. આપણા ઘરને મંદિર બનાવો, મંદિરમાં શું કામ જવું છે? તો આવો અમારા સદગુરુ જયદેવ બાપા હતા, ક્રાંતિકારી સંત.
અને અઢારેય વર્ણમાં એ હીરો ચમકતો હતો. એમ આપણે જો અઢારેય વર્ણમાં આપણા મર્યા પછી કોક આપણાને યાદ કરે, કોક આપણી જન્મ જયંતિ ઉજવે, નિર્વાણ તિથિ ઉજવે, એવું જીવન જો જીવવું હોય ને તો સદગુરુ શરણે આવવું પડે. નકે આપણા ઘરના બારમાં પછી ભૂલી જશે ને 2-5 વર્ષમાં જ તમને ભૂલી જશે, કોઈ યાદ કરશે નહીં. મરો મરો સબ કોઈ કહે, મરી ન જાણે કોઈ, એક વાર એસા મરો ફરી જન્મ ના હોય. ભક્તિ કોઈ ટીલા ટપકા કરવાની નથી, દાઢીઓ વધારવાની નથી, અફવા કરવાની નથી, જાત્રાયુ કરવાની નથી, ટાઢા પાણીએ નાહવાનું નથી. ભક્તિ ખાલી બસ આ દૂષણો આપણામાંથી દૂર કરવાના છે. આ દૂર થઈ જાય એટલે તમે સુખી થવાના જ. કારણ કે આપણા ખેતરમાં જે બીજ વાવીએ એ જ ઉગવાનું છે અને વ્યાજ હોતો ઉતારો આવવાનો છે, એમાં કોઈ ફેરફાર નહીં. તો અત્યારે આપણે જો બાવળનું બી વાવ્યું હશે તો વ્યાજ હોતો ઉતારો આવશે. પછી કેવી ખરું આ કરતા આ વાયુ હોત તો સારું હતું. કારતક મહિને કણબી ડાયો થાય કે સારું હવે મગફળીને બદલે એરંડા વાયા હોત તો સારા હતા. હવે મગફળીના એરંડા કોઈ બનાવી શકે નહીં. વાવનારને વિચારવાનું હતું. એમ આપણી બુદ્ધિરૂપી ખેતરમાં આપણે કોઈ સારા વિચારોનું સેવન કરશું તો ઉગાવો એવો આવશે. નકે ગટપણમાં ઘરમાં નહીં ગમવી અને રોડ ઉપર નહીં ગમવી. અને મોઢા હાવ કરમાઈ ગયા હશે, નિમાણા થઈ ગયા હશે, ઓશિયાળા થઈ ગયા હશે. તો આવું જીવન જો જીવવું હોય તો કોઈક સદગુરુનો સંગ કરી લેજો. આજે આપણા આંગણે જોવો કેટલા બધા સદગુરુઓ આવ્યા છે. સદગુરુને કોઈ ડોળ નથી હોતા, કોઈને ખબર જ ના પડે, તમારા જેવા જ હોય ને તમારે ભેગું જ રહેતા હોય. આપણા લુહાર સમાજમાં સંત મૂળદાસ થઈ ગયા, સતી લોયણમાં, દેવતણખી બાપા, આવા આવા અનેક રત્નો થઈ ગયા છે, એની કિંમત છે. બાકી લુહાર સમાજ જો ઉજળો હોય તો આ ત્રણ મહાપુરુષો વિરલ થઈ ગયા, એના હિસાબે ઉજળો છે. એટલે આપણે કોઈએ ફૂલ લઈને નહીં ફરવાનું કે હું કરોડપતિ છું એટલે લુહાર સમાજ ઉજળો છે. ના, એ મૂળદાસના હિસાબે લુહાર સમાજ ઉજળો છે, એ દેવતણખી બાપાના હિસાબે લુહાર સમાજને બધા ઓળખે છે, સતી લોયણમાના હિસાબે લુહારને બધા ઓળખે છે, રૂપિયાવાળાના હિસાબે કોઈ નથી ઓળખતું. એ તો જે કુળની અંદર સંત જન્મે છે એની 71 પેઢી તરી જાય છે, અને જે કુળની અંદર ભૂવો જન્મે ને એની 71 પેઢી ડૂબે છે. આ ભોજા ભક્તે કીધું કે જેના પૂર્વેના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે, દવા ના કરે ને દાણા જોવે, વાસણ વધાવવા માગે. દવા ના કરે કે આને મેલા હેલમ પગ આવી ગયો લાગે છે, કાં તો કાને કોકે કંઈક કરી નાખ્યું લાગે છે. ને ભૂલા પાછા એવા હોય કે હા તને તારા ભાઈએ જ કંઈક કર્યું છે, કાં તો તારા કુટુંબમાંથી છે, આ તળા પડાયા કુટુંબમાં, હગા ભાઈ ભાઈના વેર કરાયા આ ભુવાએ. કાં તો બેનને કે તાર પીર ના જાતી, તારા પીરનું કંઈક છે. આ ભૂલાના કામ. હવે આ એકેય આપણું કલ્યાણ નહીં કરે. બે દી પહેલા એક ભૂવો ધૂણતો ધૂણતો મરી ગયો. આવી 45 ડિગ્રી ગરમી હતી ને ધૂણવા બેઠો અને મરી ગયો. ભાવનગરમાં એક મામાદેવનો ભૂવો આમ તલવાર વાંકી વારવા ગયો ને પેટમાં ખૂંચી જઈને મરી ગયો.
જો આ અંધશ્રદ્ધા છે, એટલે છોકરાને ભૂવા ના બનાવતા, કોક સાચા સદગુરુના શરણે લઈ જજો અને છોકરાને શિક્ષિત બનાવજો. તો આ આપણા સમાજને આ પ્રાથમિક ભૂમિકા છે. આ નહીં સમજાય તો ઓલું તો બહુ ઊંચું લેવલ છે, અહીંયા જવાની હજી ઘણી વાર છે. પણ સંસારમાં સુખી કેમ થવું એ સદગુરુ માર્ગ બતાવે છે. બસ બીજું કાંઈ કરતા નથી. એ માર્ગે હાલો એટલે તમે સુખી થાવ. આપણા સદગુરુ સંત શિરોમણી જયદેવ બાપા કેવા છે, એનું નામ અમર થઈ ગયું. તો એની આ શ્રદ્ધાંજલિ, નિર્વાણાંજલિ, પુષ્પાંજલિ નિમિત્તે આપણે ભેગા થયા છીએ, શબ્દાંજલિ નિમિત્તે ભેગા થયા છીએ. તો હજી આપણે આચાર્ય પુરુષો પણ પુષ્પાંજલિ અર્પણ કરશે એના 5-5 મિનિટ શબ્દોની, જે ગુરુ મહારાજ બોલાવે એ. પણ એના પહેલા આપણે સદગુરુ સંત શિરોમણી સદગુરુ જયદેવ બાપાને એવી શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. એક ભજન છે હંસામાનું બનાવેલ, વસમી વિદાય જેને કહેવાય. એ નિર્મલદાસ વાઘેલા એક ભજન પૂરું કરે પછી બધાય આચાર્ય પુરુષો, અમારે રામભાઈ મહારાજ બોટાદથી આવ્યા, બચુરામ બાપુ આવ્યા છે કે વડોદરા બાજુથી, વાઘોરાથી અમારા ઘણા બધા મહારાજો આવ્યા છે, ચંદુરામ મહારાજ આવ્યા છે. 5-5 મિનિટ સત્સંગનો લાભ આપશે. પણ પ્રથમ તો આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ સદગુરુ મહારાજને. આજે આફ્રિકામાં પણ મોટો પ્રોગ્રામ છે જયદેવ બાપાનો, અમેરિકામાં પણ છે, સુરતમાં પણ છે, વિજાપુરમાં પણ છે, રાજકોટમાં પણ છે અને અમદાવાદમાં. કેટલી જગ્યાએ એના નામના ડંકા વાગે છે, બોલો. હવે આપણાને કોઈ ઘરમાં ઓળખતું નથી અને ફૂલેને ફરવી છે ગુંડાયો. આપણાને ઘરમાં કોઈ ઓળો. સંત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, આખર સંતનો સંત. આ જગતને તારવા માટે આવે છે સંત. એટલે સંતને ઓળખવા એ ચામડાની આંખથી કોઈ દી ઓળખાય નહીં. ચામડાની આંખથી દેખાય આ બાપુએ દાઢી પહેરી છે ને માળા પહેરી છે ને આડા ટીલા કર્યા છે ને બાપુ લાગે છે. જો આમ બાપુ થવાતું હોય તો મદારી પહેરે જ છે ને બધું, તો મદારી બાપુ ના બની જાય? મદારી માળા એવી પહેરે રુદ્રાક્ષની, આડાનું ટીલાઈ કરે છે ને વાળાઈ વધારે છે ને ભગવાય પહેરે છે, પહેરે છે ને, તો કે મદારી સંત થઈ જાય? કાઠું છે થોડુંક, હું આ જયદેવની વાણી છે એટલે, કારણ કે જયદેવ બાપાએ બધાના પીછડા વેરી નાખ્યા છે અને સમાજને એક સાચો રાહ બતાવ્યો છે કે અપ્ત દીપો ભવ, તારા સિવાય બીજું કાંઈ નથી. આ બધું તું છોડી દે, આ બધા તને ધંધે વરગાડ્યો છે, છઠ્ઠી મૂકી તારથી ગળોતરીમાં પાઈ દીધું છે. હવે આ બધું છોડવાનું છે, બીજું કાંઈ ભક્તિમાં કરવાનું નથી. તો આપણા સમાજમાંથી દારૂ જતો રહેવો જોઈએ, જુગાર જતો રહેવો જોઈએ, ચોરી જતી રહેવી જોઈએ, જારીકરણ જતું રહેવું જોઈએ, જે હિંસા અને માંસાહાર જતું રહેવું જોઈએ. આ પાંચ દૂષણ થશે તો સમાજ સુખી થશે. અહીંથી હું મારી વાણીને વિરામ આપું છું અને શ્રદ્ધાંજલિનું એક ભજન પૂરું થાય પછી આ બધા મહાપુરુષોનો આપણે લાભ લેવો છે. બોલો સદગુરુ મહારાજનો જય.